નમસ્કાર, N1 Gujarati news ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમરેલીના કુંકાવાવ તાલુકાના કોલડા ગામ ખાતે શ્રાવણ સુદ બીજને મંગળવારે સંત શ્રી કોલવા ભગતના મંદિરે 52 ગજની ધજા ચડાવી ભવ્યથી ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું હતું. સંત શ્રી કોલવા ભગતના મંદિરે સંજયભાઈ વસરામભાઈ ગેવરિયા તેમજ વિનુભાઈ ગેવરિયા દ્વારા 52 ગજની ધજા ચડાવવામાં આવી હતી. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે. તેમાં કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા સંત શ્રી કોલવા ભગતના મંદિરે દર પૂનમે 52 ગજની ધજા ચડાવવામાં આવે છે, તેમજ નાના બાળકોને બટુક ભોજન કરાવવામાં આવે છે. ધર્મપ્રેમી ભાવિ ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી ભાવિ ભક્તો આવે છે. અહેવાલ N1 Gujarati news. વધુ સમાચાર જોવા અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો.
જય કોલવા ભગત. શ્રાવણ સુદ બીજને મંગળવારે સંત શ્રી કોલવા ભગતના મંદિરે સંજયભાઈ વિશ્રામભાઈ ગેવરિયા તથા વિનોદભાઈ ગેવરિયા દ્વારા 52 ગજની ધજા ચડાવવાથી ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ગામમાં કોલડામાં બિરાજમાન છે. તેમાં શ્રી કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ વતી સંત શ્રી કોલવા ભગતના મંદિરે દર પૂનમે 52 ગજની ધજા ચડાવવામાં આવે છે તથા નાના બાળકોને બટુક ભોજન કરાવવામાં આવે છે. ધર્મપ્રેમી ભાવિક ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ દર પૂનમે ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી ભક્તો આવે છે. જય કોલવા ભગત.
શ્રાવણ સુદ બીજને મંગળવાર સંત શ્રી કોલવા ભગતના મંદિરે સંજયભાઈ વૈશ્રામભાઈ ગેવરિયા તથા વિનુભાઈ ગેવરિયા દ્વારા 52 ગજની ધજા ચડાવીને ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ અખંડ જ્યોત.